સાહેબ મારું નામ હિતેશભાઈ કે કાર્ય મુસાફરો તો ઘણો હાલતીનો સામનો કરી રહ્યા છે સાહેબ ઓછા ઓછી થી સિતેર ગાડીઓ બંધ છે રાજકોટ ની તમામ જનતા આ રીતે એવરી અપડાઉન વાળી જનતા હેરાન પરેશાન થતી હશે જેનું અમે દિલગીરીથી માફી માંગવી છે અમારી કંપનીના તમામ તમામ ડ્રાઈવર અત્યારે ડેપો પર હાજર છે

ભાડાના મકાની અંદર ભાડાઓ છે અહીંયા બારના ડ્રાઈવરો રહેતા મુજબ એ લોકોનું કાયમું કાયમી ધોરણે લોજિંગ છે બહારને રહેવા માટેનો ધીણો મોટો ખર્ચ છે આ બધી મુશ્કેલી પડે છે હાલક એ છે અમારા અધિકારી શ્રીને અમે અમારી રીતે લેખિતમાં આપેલું છે જેણે ઉપર પણ રજૂઆત કરેલી છે એજન્સી શું એજન્સીનો જવાબ અમારા સુધી હજી કોઈ કોઈપણ જાતનો અધિકારી સુધી પહોંચ્યો છે અમારા સુધી હજી હજી એજન્સીનો અધિકારનો જવાબ પહોંચ્યો નથી શકે જવાબ નહીં મળે છે આગામી તૈયારીમાં તો સાહેબ એવું છે કે હજી સુધી જવાબ અમારા અધિકારી કોઈ પણ એમ કહી દે કે ઓકે એટલે અમે અહીંથી બધા હાજર છીએ અને હડતાલ સમિતિ લેવા માંગીએ છીએ